આ ગરીબ પરિવાર માથે આભ ફાટ્યું. ખેડબ્રહ્મા પ્રજાપતિ સમાજની યુવતી ગુમ થવા અંગે પોલીસમાં જાણ કરાઈ. ખેડબ્રહ્મા સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી મુજબ ખેડબ્રહ્માના પ્રજાપતિવાસમાં રહેતી યુવતી ભાગી જતા ખેડબ્રહ્મા પોલીસને જાણ કરાઈ હતી. ખેડબ્રહ્માના પ્રજાપતિવાસમાં રહેતા પ્રજાપતિ પરિવાર ગત ઓગણત્રીસ ડિસેમ્બરે રાત્રિના પરિવાર સાથે સૂઈ ગયા હતા અને ત્રીસ ડિસેમ્બરે સવારે છ કલાકે જાગીને જોતા તેમની દીકરી ઘરમાં ન હતી, જેથી આજુબાજુ તપાસ કરતા મળી આવેલ નહીં. રાધા દરરોજ સવારના છ વાગે લિજ્જત પાપડ બનાવવાની ફેક્ટરીમાં કામે જતી હોય ત્યાં ગયેલ હશે અને આવી જશે તેમ સમજી તપાસ કરેલ નહીં અને બપોરના બારેક વાગ્યા સુધી પરત ન આવતા તેઓ તેમના પુત્રોએ ફેક્ટરીમાં તપાસ કરતા મળી આવેલ નહીં, જેથી સગા સંબંધીઓમાં તપાસ કરતા પણ મળી આવેલ નહીં. ત્યારબાદ તેમની પત્ની પર મારી પત્ની પર તેમની દીકરીનો મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલ હતો અને જણાવેલ કે મેં લગ્ન કરી દીધેલ છે, તમે શોધખોળ કરશો નહીં તેવી વાત કરતા કોઈને કહ્યા વગર ત્રીસ ડિસેમ્બરે ક્યાંક જતી રહેલ હોય અને આજ દિન સુધી મળી આવેલ ન હોય ગુમ થવા અંગે જાણ કરી હતી. આ અંગે ખેડબ્રહ્માના પીએસઆઈ આર જે ચૌહાણ તથા ટાઉન જમાદાર એએસઆઈ વિષ્ણુભાઈ પટેલનાઓ કરી રહ્યા છે.